હવે વજન ઘટાડવું છે તો તમે આયુર્વેદિક પાવડર કે વેઇટ લોસ પાવડર કે વેઇટ લોસ ઉકાળા પી પીને કંટાળી ગયા છો, તો આ આયુર્વેદિક ગોળી રાત્રે સૂતા પહેલાં બે ખાઈ જાઓ. ખરેખર તમારા શરીરની અંદર કોઈપણ પ્રકારની કસરત વગર, કોઈપણ પ્રકારની એક્સરસાઇઝ વગર તમારું વજન આ ગોળી મહિને 3 કિલો ઘટાડી દેશે. શરત એટલી છે, ભૂખ કરતાં ઓછું જમવું, દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું અને નિયમિત રીતે 15 મિનિટ સુધી ચાલવું. ઘરમાં ને ઘરમાં ચાલો કે પછી બહાર ચાલો એ તમારા પર ડિપેન્ડ છે, પરંતુ આ આયુર્વેદિક ગોળી બહુ સરસ મજાની છે. ખરેખર આ ગોળીથી તમારું પેટ એકદમ સાફ આવે છે. આ એક એવી આયુર્વેદિક ગોળી છે જે રેડી ટુ ઈટ તમને મળી રહે છે અને આખા મહિનામાં માત્ર ને માત્ર 99 રૂપિયાની કે 90 રૂપિયાની એક ડબ્બી આવે છે, જે તમારે મહિનોભર ચાલે છે. નથી તમારે એના માટે તમારે કોઈ વેઇટ લોસ ઉકાળા કરવાની ઝંઝટ, વેઇટ લોસ પાવડર કરવાની ઝંઝટ. તમે હોસ્ટેલમાં રહો છો તો પણ ચાલશે. બીજું કે જે લોકોને ડાયાબિટીસ છે એ લોકોને ડાયાબિટીસ ખરેખર આ દવાથી કંટ્રોલ રહે છે. જો તમે 2 મહિનાનો કોર્સ કરશો તો તમારા શરીરની અંદર જે શુગર તમારું 300 ને 400 રહેતું હોય છે એને બદલે તમારું શુગર 200 થઈ જશે, માત્ર ને માત્ર નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં 1 અને 2 આ ગોળી ગરમ પાણી સાથે લેવાથી. એટલી ઉપયોગી છે. આપણા આયુર્વેદિક શાસ્ત્ર છે એની અંદર હરડે અને એરંડ આ બંને વસ્તુ એવી છે જે આપણા પાચન તંત્રને એકદમ સ્મૂથ બનાવી દે છે. આપણે જે પણ ખોરાક ખાઈએ છીએ એને તરત પચાવવાનું કામ કરે છે. તો તમને ગેસેટિક પ્રોબ્લેમ્સ છે, એસેટિક પ્રોબ્લેમ્સ છે, તમને કબજિયાત થાય છે, તમારા શરીરમાં સવારે પેટ સાફ નથી આવતું, ડૉક્ટર સૌથી પહેલાં આયુર્વેદિક આના રસ્તે એમ કહેશે કે રાત્રે એરંડિયાને ગરમ પાણીમાં પલાળો અને સવારે પાણી પી જાઓ અથવા તો એરંડિયાનું સેવન કરો. ઓકે, ઈસબગુલનું સેવન કરો. ઈસબગુલ શું છે? વન ટાઈપ ઓફ એરંડિયાનો એક પ્રકાર છે. તો હવે અહીંયા આપણે સૌથી પહેલાં તો હરડેને આયુર્વેદિક શાસ્ત્રમાં માં કહેવામાં આવી છે. ઓકે, અને હરડે આપણા શરીરના અંદરની ચરબી હોય છે અને નસે નસમાંથી ઓગાળવાનું કામ કરે છે, પાચન તંત્રને ઠીક રાખવાનું કામ કરે છે. અને ભ્રષ્ટ એટલે એવા પ્રકારની ભસ્મ જે તમારા શરીરની અંદર રહેલી ગંદકીને મળમૂત્ર દ્વારા બહાર કાઢે છે, તમારા શરીરનું ડિટોક્સીકરણ કરે છે. હવે બધી વસ્તુ તમે ક્યાં લેવા જવાના હતા, પરંતુ આ જ બધી વસ્તુ એક ગોળીમાં મળી જાય છે. તો એ ગોળીનું નામ આપણે કંપની હાઈડ કરીએ, કારણ કે આપણે કોઈ પણ કંપની તમે લઈ શકો છો આ દવા, એરંડ ભ્રષ્ટ હરડે ટેબ્લેટ. ઓકે, આ રાત્રે સૂતા પહેલાં તમારે બે જ લેવાની છે. સવારે નરણા કોઠે તમારું પેટ સાફ આવે છે, તમે જે પણ ખોરાક ખાઓ છો એનું પરફેક્ટ પાચન થાય છે. તમારા શરીરની અંદર જે એક્સ્ટ્રા ગંદુ જે વિસરલ ફેટ છે એ બધું જ ફેટ નીકળી જાય છે. થોડુંક ભૂખ કરતાં ઓછું જમવું, વધારે પ્રમાણમાં પાણી પીવું અને થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરશો એટલે મહિનામાં 3 કિલો વજન તમારું આ એરંડ વૃષ્ટ હરડે ટેબ્લેટથી ઘટી જશે. લેવાની છે રાત્રે સૂતા પહેલાં બે. પહેલાં 3 મહિના સુધી તમે રોજ રાત્રે બે લો અને પછી તમારે રોજ રાત્રે સૂતા પહેલાં માત્ર એક જ લેવાની છે. ખરેખર તમારું વજન પણ ઘટશે, તમારા પેટની ચરબી એકદમ ઓછી પણ થશે. તમારા શરીરની અંદર ડાયાબિટીસના રોગી માટે આ રામબાણ ઉપાય છે. જે લોકોને તમારા ઘરમાં ડાયાબિટીસ છે તો એમને ખરેખર આ જે ગોળી છે એની મદદથી એમના શરીરની અંદર પાચન તંત્રમાં ઇન્સ્યુલિન ગ્રંથિ એક્ટિવ થાય છે અને જેના કારણે એમનું શુગર છે તે કંટ્રોલમાં રહે છે અને પેટ સાફ આવે છે અને કબજિયાત રહેતો નથી. તો જે લોકોને વજન ઘટાડવું છે એમના માટે તો વરદાનરૂપ છે જ, પરંતુ સાથે સાથે આ ગોળી ડાયાબિટીસના દર્દી માટે પણ વરદાનરૂપ છે. તો મારા ઘરે હું લઉં છું, જુઓ તમે કેટલી રહી હવે. હવે માત્ર 20 છે આ ગોળી. ઓકે, આખી ડબ્બી છે, ડબ્બી ખાલી થઈ ગઈ અને એનું રિઝલ્ટ મને મળ્યું પછી જ મેં આનો વીડિયો બનાવ્યો છે. તો ખરેખર આ એટલી સરસ મજાની આયુર્વેદિક ઔષધિ છે કે જે આયુર્વેદિક ઔષધિ કોઈ પણ પ્રકારનું નુકસાન તો નથી કરતી, પરંતુ ફાયદો ડબલ કરે છે. તો આશા રાખું છું આ માહિતી આપને પસંદ આવી હશે.